હેલો ખેડૂત મિત્રો, રામ રામ, નમસ્કાર. કેમ છો બધા? મજામાં ને? આજે આપણે વાત કરવાની છે કે જીરાના પાકમાં આપણે જે કાળીયો, કાળી ચરમી અને જે ફૂગ આવતી હોય છે એના વિશે અને 50થી 60 દિવસનું જીરું થાય ત્યારે એમાં પિયત આપવું કે ન આપવું એના વિશે તમને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. આપણી આ યુટ્યુબ ચેનલમાં તમને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી સાચી અને સચોટ આપવામાં આવશે. તમામ પ્રકારના પાકોમાં અત્યારે જે જીવાત અને ફ્લાવરિંગ માટે દવાનો સ્પ્રે કરવો જોઈએ અને ફૂગનાશક દવાનો સ્પ્રે કરવો જોઈએ તેના વિશે ઘણા બધા વિડીયો મૂકેલા છે, જેમ કે ધાણા, જીરું, ચણા, પછી શિયાળુ પાક, અન્ય જે પાકનું વાવેતર કરેલું હોય તે તમામ પ્રકારની માહિતી આપણી આ ચેનલમાં આપેલી જ છે. તો ત્યાંથી વિડીયો ધ્યાનથી સાંભળી લેવો અને અન્ય ખેડૂતોને પણ જો માહિતી સારી લાગે તો એને પણ મોકલજો. તો હવે આમાં આપણે જે જીરાના પાકમાં અત્યારે ફૂગનાશકનો જે છંટકાવ કરવાનો હોય છે, સૌથી પહેલાં એની વાત કરશું અને પછી આપણે એમાં ફ્લાવરિંગની સારામાં સારી કઈ દવા માટે ઉપયોગ લેવી જીરામાં એના વિશે પણ આગળ વાત કરશું. અત્યારે ઠાર ઝાકરના લીધે જે ફૂગનાશક સ્પ્રે કરવામાં સારામાં સારો જો આવે તો ઠાર ઝાકર છે એ જીરા ઉપર બેસે નહીં અને જીરું છે એ આપણું એવું ને એવું રહે. નહીંતર આપણે જીરામાં સુકારો ને એ બધું જોવા મળતું હોય છે, પણ જો વહેલી તકે દવાનો સ્પ્રે લાગી જાય તો જીરામાં આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકીએ અને છેલ્લે સુધી જીરું એવું ને એવું રહે. તો હાલો હવે આપણે સૌથી પહેલે જે ફૂગનાશક દવાનો સ્પ્રે કરવાનો હોય છે એના વિશે વાત કરશું. 35થી 40 દિવસનું જીરું થયું હોય ત્યારે આપણે M-45 છે એનો છંટકાવ કરવાનો હોય છે. એ પંપમાં નાખીને છંટકાવ કરવાનો હોય છે. આપણા જીરુમાં ઠાર ઝાકરના લીધે જે સુકારાનો પ્રશ્ન રહેતો હોય એમાં આપણે આ M-45નો જો છંટકાવ કરી દેવામાં આવે તો સુકારો છે એ આગળ વધતો અટકી જાય છે અને ફૂગ જે પણ જીરાની અંદર આવતી હોય છે એમાં પણ ઘણી બધી રાહત થઈ જાય છે. એટલા માટે આ M-45 છે એનું પ્રમાણ છે 15 લીટરનો જે પંપ હોય છે એમાં 40 ગ્રામ પ્રમાણ રાખીને છંટકાવ કરવાનો હોય છે અને 3થી 4 પંપ તો કરવા જ જોઈએ, તો જ સારામાં સારું રિઝલ્ટ આવે. અને 50થી 60 દિવસનું જીરું જ્યારે થાય ત્યારે એમાં જીરામાં સારામાં સારી દવાનો જે છંટકાવ કરવાનો હોય છે એના વિશે હવે વાત કરશું. હવે એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કોરોમંડલ કંપનીનું જે આ જટાયુ છે એનો જે છંટકાવ કરવાનો હોય છે એ આપણે 50-60 દિવસનું જ્યારે જીરું થાય છે તેમાં આપણે કાળી ચરમી જે આવતી હોય છે એમાં જટાયુનું રિઝલ્ટ છે સારામાં સારું જોવા મળતું હોય છે. અને આનું પ્રમાણ છે 15 લીટરનો જે પંપ હોય છે એમાં 30 ગ્રામ નાખી અને છંટકાવ કરવાનો હોય છે અને 4 પંપ તો વીઘે કરવા જ જોશે, તો જ આપણે કાળી ચરમીમાં સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે ખેડૂત મિત્રો. અને ફૂગનો પણ આ ઝડપીથી નાશ કરશે અને રિઝલ્ટ સારામાં સારું આ કોરોમંડલ કંપનીનું જે જટાયુ જોવા મળે છે એનું મળે છે. અને જીરું જ્યારે 50થી 60 દિવસનું થાય ત્યારે એમાં સારામાં સારી ફ્લાવરિંગની કઈ દવા જે છંટકાવ કરવાનો હોય છે એના વિશે વાત કરશું. જીરું જો અત્યારે ખેડૂત મિત્રો ટોપમાં ટોપ વેરાયટીનું જોવા મળી રહ્યું છે અને સારામાં સારું ફ્લાવરિંગ પણ જોવા મળી રહ્યું છે. તો આ જીરામાં આપણે ગોદરેજ કંપનીનું ડબલ છે એનો પણ ઉપયોગ કરી શકીએ અને કોરોમંડલ કંપનીનું જે ફેન્ટેક પ્લસ આવે છે એનો પણ સ્પ્રે કરી શકીએ. આ બંનેમાંથી ગમે એ એક દવાનો છંટકાવ કરવાનો છે અને આનું પ્રમાણ એ છે 15 લીટરના પંપમાં 10 ml રાખીને છંટકાવ કરવાનો છે અને 3થી 4 પંપ તો વીઘે સ્પ્રે કરવો જ જોશે, તો જ ફ્લાવરિંગમાં આપણે જોરદાર રિઝલ્ટ જોવા મળશે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીશું. અને ખેડૂત મિત્રો, જ્યારે જીરું છે એ 55થી 65 દિવસનું થાય છે ત્યારે એમાં જે ફૂગનાશકનો સ્પ્રે કરવાનો છે હવે એના વિશે વાત કરશું, જેથી કરીને આપણે ઠાર ઝાકર અને ચરમીના જે રોગ આવતા હોય છે અને જે સુકારાનો પણ રોગ આવતો હોય છે અને ઉપરથી જે છોડ બળતો હોય છે અને જીરાના દાણા પણ બળવા માંડતા હોય છે ફૂલ ઉઘડીને, એના વિશે વાત કરશું. જ્યારે આપણું જીરું 65 દિવસનું થાય છે ત્યારે એમાં આપણે સિજન્ટા કંપનીનું જે કવચ આવે છે એનો સ્પ્રે કરવાનો છે. એ આપણે ફૂગનાશકમાં સારામાં સારું રિઝલ્ટ આપે છે. જીરાના છોડમાં જે ફૂગ જોવા મળતી હોય છે એનું નિયંત્રણ આ દવાથી સારામાં સારું થતું હોય છે. અને ચરમીના રોગ, કાળિયો છે, પછી કાળી ફૂગી છે, એ તમામમાં આ જે સિજન્ટા કંપનીનું કવચ જોવા મળી રહ્યું છે એનું રિઝલ્ટ જોરદાર જોવા મળે છે. આ કવચ દવા જે જોવા મળી રહી છે એનું પ્રમાણ છે 15 લીટરનો જે પંપ હોય છે એમાં 25 ml માપ રાખીને સ્પ્રે કરવાનો હોય છે. અને ખેડૂત મિત્રો, 3થી 4 પંપ તો કરવા જ જોશે, જેથી કરીને ઘાટો સ્પ્રે જો કરવામાં આવશે તો જ આપણે ફૂગ માટે નિયંત્રણ લાવી શકશું. અને 60થી 65 દિવસનું જ્યારે જીરું થયું હોય છે ત્યારે ઠાર ઝાકરના પ્રશ્નો વધુને વધુ જોવા મળતા હોય છે.
ત્યારે આપણે આ જો કવચ દવાનો સ્પ્રે કરવામાં આવે તો એમાં આપણું જીરું છે એ બચી શકે અને એમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને હવે આપણે ખેડૂત મિત્રો વાત કરશું કે જ્યારે 50 દિવસનું જીરું થાય ત્યારે એમાં પિયત આપવું કે નહીં આપવું એ પ્રશ્ન છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને મૂંઝવતો હોય છે. ત્યારે આપણા જીરાને જો શક્ય હોય તો પિયત આપવું ન જોઈએ, જેથી કરીને આપણે આપણા જીરામાં જે 60 દિવસ પછી સુકારો જોવા મળતો હોય છે પિયત આપવાના લીધે મળતો હોય છે. એટલા માટે જો શક્ય હોય તો પિયત ન આપવું. અને આપણે પંપમાં જે દવાનો સ્પ્રે કરતા હોઈએ છીએ એમાં દવાનું પ્રમાણ ઘટાડી અને વીઘે ભલે ને 4થી 5 પંપને બદલે 6 પંપ થઈ જાય, ઘાટો સ્પ્રે કરીએ, જેથી કરીને છોડ લીલોછમ રહે. અને ખેડૂત મિત્રો પિયત ન આપીએ જેથી કરીને સુકારાનો પણ પ્રશ્ન ઓછા જોવા મળે, જેથી કરીને આપણું જીરું છે એ ઉત્પાદન પણ સારું એવું મળી શકે. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ આભાર. જો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો અને આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો સારી માહિતી લાગી હોય તો.